નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણ તાલુકાના સંભોઇ ગામે કારતક સુદ ચૌદસનો મેળો યોજાયો. ખોડલ માતાજીના મંદિર ખાતે પરંપરાગત લોકમેળો યોજાયો. બસો વર્ષ પુરાણા મંદિર ખાતે દેવ દિવાળીના આગલા દિવસે કારતકી ચૌદસના રોજ માતાજીના મંદિરે ભવ્ય લોકમેળો યોજાય છે. ચાલુ વર્ષે પણ આ મેળાનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં હજારો ભક્તો માતાજીના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. માન્યતા મુજબ લાખા વણઝારાના સમયે આ મંદિર બનાવવામાં આવ્યું, જેનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. રાજપુરા પછી આજ ખોડલ માતાજીનું મંદિર છે કે જ્યાં એક સાથે સાતે બહેનો બિરાજમાન હોય. અહીં લોકો આ દિવસે માનતા પૂર્ણ કરે છે. કહેવાય છે કે જેને સંતાન પ્રાપ્તિ ન હોય એ લોકો અહીં માંડવીની ટેક લે છે અને માનતા પૂર્ણ થતાં અહીં આ દિવસે આવી માનતા પૂર્ણ કરી કાચા કોડિયાના દીવા પ્રગટાવી માંડવી બનાવી માનતા પૂર્ણ કરે છે. રાજ્યભરમાંથી અનેક શ્રદ્ધાળુઓ અહીં આવે અને માનતા કરતા હોય છે, જેમાં શેરડી લાકડાની માંડવી બનાવી ફરતે તેની દીવા પ્રગટાવવામાં આવે છે. મંદિર ખાતે નવચંડી યજ્ઞ પણ યોજવામાં આવે છે. સાથે સાથે ભક્તો માટે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. યોજાયેલ લોકમેળામાં હજારો ભક્તો ઉપસ્થિત રહ્યા. ભક્તિભાવ સાથે માતાજીના દર્શન કરી કૃતાર્થ થયા.
આજ રોજ પૂનમના આગલા દિવસે ચૌદસના રોજ અમારા ગામમાં માતાજીનો મોડવડીનો મહિમા ઉજવાય છે. વર્ષોથી પરંપરાથી ઉજવાય છે અને આ માતાજીની સાતની માતાની સ્વયંભૂ મૂર્તિ અમારે આ સ્વયંભૂ મૂર્તિ આવેલ છે અને લાખા વંજારાના સમયની આ મૂર્તિની પ્રતિષ્ઠા અને મહિમા ચાલતો આવ્યો છે અને મોડવડીઓ દ્વારા માતાજીની માનતા પૂરી કરે છે અને મોડવડીઓથી નિસંતાનપણું અને તેમજ માતાજી બધી મનોકામના પૂર્ણ કરે છે. અને આજના સમૈયા દર વર્ષે જે થાય છે એમાં લગભગ પાંચથી દસ હજાર પબ્લિક આવે છે અને જાહેર મેળો ઉજવણી કરીએ છીએ અને ગામમાં ખૂબ ઉમંગનો અને માતાજીનો શ્રદ્ધાનો માહોલ ઊભો થાય છે અને ભક્તોને ખૂબ સારો માતાજીનો લાભ મળે છે.
હું અમે અટલાદરાથી આવીએ છીએ. અહીંયા સંભોઈ ખાતે ખોડિયાર માતાનું મંદિર આવેલું છે, તેમાં મારા ભાભીએ માનતા માનેલી હતી, તો અમે પાંચ વર્ષથી આ પૂરી કરીએ છીએ અને અહીંયા સંતાન પ્રાપ્તિ માટે બાધા રાખી હતી, એ બધી પૂરી થાય છે. અને અહીંયા જેને બી ના પૂરું થતું હોય, કંઈ બી તમારું કામ પૂરું થાય છે ખોડિયાર માતાના મંદિરે, તો તમે અહીંયા આવી શકો છો. પાયલ પટિયા.